Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. માત્ર સામાન્ય પડેલા વરસાદમાં surat શહેર પાણી પાણી થઈ જવા પામ્યું છે અને ઠેર ઠેર પાણી ભરાયા છે. ચોમાસાની સિઝન શરૂ થઈ છે તેમ ગુરુવારે રાત્રે ધીમે ધારે વરસાદ શરૂ surat શહેરમાં સહિત દક્ષિણ ગુજરાતમાં પડવાનું શરૂ થવા પામ્યું છે. ત્યારે મોડી રાત્રે વાતો કરીએ તો માત્ર કામગીરીની પોતે જ વખાણ કરતું surat મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. સામાન્ય પડેલા વરસાદને કારણે surat શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વાત કરી રહ્યા છીએ ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહારની, તો ઉત્રાણ પોલીસ સ્ટેશનની બહાર વરસાદી પાણી ભરવાને કારણે પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ કર્મચારીઓ તેમજ લોકોને હાલાકી પડવા પામી રહી છે અને અવરજવર કરવું મુશ્કેલ બન્યું છે. સાથે પોલીસ ખાતાએ જપ્ત કરેલા વાહનોએ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ગાડીઓ બગડે તો જવાબદાર કોણ તેવા સવાલો પણ જેની જેની ગાડીઓ છે તે લોકોમાં થવા પામ્યા છે. આ તો માત્ર ઉત્તરાયણની જ વાત કરી છે, પરંતુ સુરતના મોટાભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીને લોલ મલોલ બહાર આવી રહી છે તેના પતિ જાણી શકાય છે. Bureau report, Hind T V news, Surat.